જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, વાત કરવાની છે જે દેવી પૂજક સમાજનો મારે જે ફોન આવ્યો આજે, જે શિક્ષિત લોકો છે અને બધું જાણે છે, બરાબર, જે દેવી પૂજક સમાજમાંથી આવે છે, એટલે જે આ બધું જે વિવાદ વાદ વિવાદ જે હાલતો હોય ઘણા સમયથી અને જે વિડિયા ઓડિયા પણ સાંભળતા હોય, એટલે મારામાં ફોન આવ્યો કે જિજ્ઞેશભાઈ, તમે જે કાંઈ કામ કરો છો એ તે બરોબર છે, પણ જે અમારી સમાજના જે લોકો છે જે એ શિક્ષિત નથી અને જે પણ સંગઠિત પણ નથી અને ખોટે ખોટો જે આ લોકો સંઘર્ષ કરે છે તે ખોટી વાત છે. કે જો કે અમે લોકો પણ શિક્ષિત ઉઠીને અમે આવા વિરોધ નથી કરતા, પણ જે આ લોકોને અમે પણ સમજાવવાનો પ્રયત્ન કરવી છીએ તો એ લોકો ફોન ઉપાડતા નથી ને અમારું પણ માનતા નથી. એટલે જે આજે ભાઈ છે કરશનભાઈ, જે ધાંધકરાથી મારામાં ફોન આવ્યો અને જે અંધશ્રદ્ધા વિશે અને જે સમાજ વિશે મિત્રો આ જબરજસ્ત વાત કરી. તમે આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ ખબર પડશે કે જે દેવી પૂજકમાં બધા આવા હોતા નથી, કારણ કે બધા શિક્ષિત લોકો હોય છે, પણ શિક્ષિત છે જે આવામાં જે પડતા નથી, બરોબર, જે આવા લબાસામાં પડતા નથી, એને જે તેમનું કામ જ કરતા હોય છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. અને જો કે ઘણા બધા દેવી પૂજકના પણ મારામાં ફોન આવેલા છે, ઘણા બધા ઓડિયા પણ છે, પણ તે આપણે મૂકતા નથી, કારણ કે જે આ અમુક લોકો જે ફોન કરતા હોય એટલે પછી એવી રીતે વાત કરે છે કે જે આ લોકો જે દેવી પૂજકના સમાજના જે અમુક હોય તો એ નંગ એ અમને દબાવે, એટલે આ વિડીયો નથી વાયરલ થતા. પણ જે આ શિક્ષિત છે અને જે સમાજ વિશે મિત્રો જબરજસ્ત વાત કરી અને સમાજમાં જે શિક્ષણનો અભાવ છે એના વિશે મિત્રો વાત કરી, કારણ કે જે સમાજમાં જે શિક્ષણનો અભાવ છે એટલે પહેલાં એમાં કરો, પછી આવા બધા ખોટા વાદ વિવાદ કરો. તો જે કરશનભાઈ છે અને ધાંધકરાથી ફોન આવ્યો અને જબરજસ્ત મિત્રો વાત કરી. આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળી અને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત. સાંભળો આ રેકોર્ડિંગ. હાલો, હા,
હલો, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
જિજ્ઞેશભાઈ, તમારો હાજે વિડીયો જોયો હતો.
હા.
હું દેવી પૂજક બોલું છું.
હમ.
તમારી વાત મુદ્દાની છે. હવે આ લોકો રહ્યા ને,
તમે કોણ બોલો ભાઈ?
અરે દેવી પૂજક.
એમને એટલે કયા ગામથી?
ધ્રાંગધ્રા.
ધાંધગરા. શું નામ?
કાળુ. આમ તો કરશનભાઈ મારું નામ છે.
કાળુભાઈ કરશનભાઈ.
અમે તો શિક્ષિત છીએ, બધા નોકરિયાત છીએ. હવે આ લોકોને અમે ઘણું કહેવી કે ભાઈ તમે માપમાં રહ્યો, આ સંવિધાન ના કાયદામાં રહ્યો, કાયદાની શું તાકાત છે તમે જાણતા નથી, કોઈ વસ્તુનું તમે ફોલો કરતા નથી અને વિચાર્યા વગરના પગલા ન ભરાય. આ કઈ ગુંડા તત્વ યુપી બિહાર નથી.
હા, બરાબર બરાબર.
પણ આ અમને શું છે, આ શિક્ષિતના કારણે અમને એક જાતનું ભૂત હોય મગજમાં, સમજ્યા?
હા.
આ મગજમાં ભૂત વળગેલું હોય કે આનું આમ નામ, પણ એ રીતે ન હોય. શું હજી પૂરી શિક્ષિત કાયદા વ્યવસ્થાની ખબર નથી, ભારતના બંધારણની ખબર નથી, શું આવેદન પત્ર કેમ અપાય, એફઆર કેમ થાય, ક્યાં જવું પડે, શું કરવું પડે, અને નીકળી જાય, સમજી ગયા.
સાચી વાત, સાચી વાત, સાચી વાત,
હવે અપા ફોન એ ન ઉપાડે કે તમે જો ચેક ભરાઈ ગયા ને તો હા, તો તમે એક રીતે છૂટશો નહીં.
સાચી વાત, સાચી વાત.
શું તમારો આજે વિડીયો તો તમે છતાં મોટું મન રાખીને તમે કીધું કે તમે લોકો અશિક્ષિત છો, સમજ્યા? અને આવી રીતે અને થોડુંક છે ને જિજ્ઞેશભાઈ, મનસુખભાઈને થોડુંક ભલામણ કરવાની તમારી જોડે જો વાત થતી, મેં એક દી વાત ચર્ચા કરી હતી, આ લોકો સામે છે ને શિક્ષણ જાગૃતિનું અભિયાન ચલાવો.
હમ હમ
નો ડાઉટ મનસુખભાઈ જે અભિયાન ચલાવે છે 100% સાચું છે, શિક્ષણ પર તેમનો, અને એ કઈ નાસ્તિક માણા નથી, પણ શું છે આ લોકોને એમ થાય કે અમારા વિરોધ છે, પણ કહેવાનો મુદ્દો એ છે કે થોડુંક મનસુખભાઈની શું ભૂલ છે કે એક વ્યક્તિ તમને ગમે કે ને આખા સમાજને તમે ટાર્ગેટ કરો ને એ યાર ખોટું છે.
સાચી વાત. હમ હમ
એનું કારણ
ના ના, એવું નથી કાળુભાઈ, એમાં મારી વાત સાંભળો તમે, કારણ કે વધુમાં વધુ કામ કર્યા હોય ને મનસુખભાઈ, તો એ તમારી સમાજમાં વધારે કર્યા, તમારે હાટું થઈને તો ભલા માણસો એ બીજા હારે હોતર બાંધેલા છે.
એટલે અરે યાર હું એમની હારે મારી ચર્ચા થયેલી છે, વાત છે, હું
કારણ કે એમ નહીં, તમારે સમાજ હારે અમારે જ કાંઈ વાંધો નથી, બરોબર? એ વિડીયોમાં એવું બધું બોલ્યો હતો, બરોબર?
ના, હા,
અમે જો મારે સાંભળો, અમે બધા ઘણા બધા અમે ભલા માણસો કામ કરેલા. જો તમારી સમાજના અમુક જે ઓલા જે ઓલું કરતા હોય ને જાતિ ભેદભાવ અભડાતા હોય, તો છતાં જો હમણાં અમારા ગામમાં જે અમારા મોહલ્લાની અંદર જે દેવી પૂજક બધા અમે ભેગા જ રહેવી છીએ, બરોબર?
હમ બરાબર છે.
હવે મારી વાત સાંભળો, હવે ઈ એક ડોશીમાં છે, બરોબર? ઈ જો એને ફોન ના બોન બધું કરવું હોય ને તો ઈ અહીંયા અમારી પાસે કરાવવા આવે, બરોબર?
હમ હા,
કારણ કે એના દીકરા છે રાજકોટ, બરોબર? અને બીજો નંબર, જે કઈ વસ્તુ કે એવું કઈ લેવું હોય ને તો ગામમાં જાય, કારણ કે અમારી દુકાન છે એટલે અહીંથી ન લઈ.
બરાબર. ના, એ ખોટી વાત છે.
સાંભળો મારી વાત, હું તમને હવે ખુલ્લી વાત કરું.
હા,
પછી હમણાં બીજો નંબર, હમણાં એક એક્સિડન્ટ થયું, બરોબર, ડોશીમાનું, દેવી પૂજકનું.
હમ
એટલે હું જાતો હતો સાઈડ ઉપર, બરોબર, હવારમાં, તો મારામાં ફોન આવ્યો કે અમારો બીજો એક અમારા વા એક ભાઈ છે ને, એ કે ભાઈ આવી રીતે એક એક્સિડન્ટ થયું છે અને આપણે કહે જવાનું છે દવાખાને, બરોબર?
બરાબર. હમ
પટેલના એક ભાઈએ ભટકાડી દીધી ગાડી, બરોબર? હવે અહીંયા ડોશીમાં અને એક છોકરો હાજા ગાંડા જેવો અહીંયા રહે, બરોબર?
હમ હમ
હવે પછી હું પાછો વળીને અને પછી અમે એને તેડીને અને અમે દવાખાને લઈ ગયા અને પછી એને લાવ્યા.
બરાબર.
પછી ઓલા જે ગામ વાળા જે એક્સિડન્ટ કરાવ્યું હતું, એક્સિડન્ટ કર્યું હતું, એને હારે અમે સમાધાન કરાવ્યું અને દવા દારૂના એને કઈ જે કઈ ખર્ચો થતો હોય એ અમે દેવડાવ્યો હતો, બરોબર?
હમ હમ ટકા દેવી 100%.
અને અમે કઈ ફરિયાદ કે ઓલું એવું અમે કઈ કરાવડાવ્યું નતું.
ના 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 ના, માણસ સેવા, માનવ સેવા કરી તમે.
લ્યો, નકર તો આપણે એમ કરી રાખ રાખી એટલે ભાઈ ઈ આપડી યાર આવું રાખે છે તો આપણે કેમ, નકર અમે જ એને તેડીને અમે જ એને 108 માં નાખ્યા અને લઈ ગયા, બોલો.
હા. ના ના, એવું કે તમે છે ને જયંતિભાઈ, શું આપનું નામ?
જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ, હા
જિગ્નેશભાઈ, તમારી સમાજ હારે અમારે પેઢીઓથી સંબંધ છે, અને અમે તો છે ને જો એક રંગપુરના છે, અત્યારે જો નિવૃત્ત થઈ 3-4 મેજિસ્ટ્રેટો હારે તો મારે ઘર જેવો છે.
હા
આમ તો બધાની હારે સંબંધ તો એવા જ છે. અને હું શિક્ષિત છું, સત્સંગી છું, ભજનીકે છીએ અમે દરેક રીતે.
હમ. હાજી.
અમે આ કોઈ આ રીતનામાં માનતા નથી. એક
જો કાળુભાઈ, મારો કહેવાનો હેતુ શું છે તમને વાત કહું? જો કે જે તમારી સમાજ હારે જે અત્યાચાર થાય છે ને એ અમારી સમાજ હારે અત્યાચાર થાય છે, બરોબર?
હા, બધે બધે બધે
એટલે મારી વાત સાંભળો, જો તમને મંદિરમાં નથી જવા દેતા, અમને મંદિરમાં નથી જવા દેતા.
હા, 100%.
મારી વાત સાંભળો તમે, કારણ કે આપણે અમે માણસ છીએ, તમે માણસ છો, બરોબર?
હા હા,
બીજો નંબર તમને વાત કહું, આપણે જે સારી સોસાયટીમાં આપણે મકાન લેવું હોય ને ભાઈ, તો આ લોકો અમુક નથી આપતા, બરોબર?
ના, નહીં આપતો, નહીં આપતો.
જાતિવાદ એ ઓલા હોય ને, તમને નથી આપતા, અમને નથી આપતા.
હા, 100% તમે વાત સાચી.
આપણે નકર સારું જીવન ન જીવવું હોય, આપણે સારું મકાન ન લેવું, આપણે સારી સોસાયટીમાં ન રહેવું હોય ભાઈ, નથી આપતા.
હા હા,
તો દેવી પૂજક નું નામ દો કે વાલ્મીકી નું હોય કે દલિત નું, તો નથી આપતા.
નહીં નહીં નહીં,
એટલે મારી વાત સાંભળો, એટલે ખરેખર આ લોકોને છે ને ન્યા કણે આ લોકો હારે લડવાની જરૂર છે, બરોબર? ન્યા સંઘર્ષ કરવાનો, આ ખોટો સંઘર્ષ કરે.
બરાબર. હા, ખોટો સંઘ. અને કેવા આપણા આંબેડકરે, બાબા સાહેબ આંબેડકર નો જન્મ હોત ને તો હજી હે ને એની પરિસ્થિતિ આમ 25% 50% ફેર પડ્યો, હજી પરિસ્થિતિ હોત. બીજું
કાળુભાઈ, તમે મારી વાત સાંભળો, અમે તમારા સમાજના એટલા કામ કરેલા છે ને, તો હું તમને આમાં હું તમને કહી જ નથી શકું એટલા અમે કામ કરેલા છે.
અરે 100% હું કઉ છું કે અમારે 10% જ શિક્ષિત છે, 10%, 90% હજી છે ને હૂતો છે સમાજ, સમજે?
લ્યો. અને અમુક ને મારી વાત સાંભળો, જો અમુક સમાજને હજી આમાં ખબર ન હોય, બરોબર? ભણેલા હોય અમુક, જે આવડા જે ફેમસ થવાનું જે કરતા હોય ને, હવે ઈ એમ કે મનસુખભાઈ રાઠોડ ને ઘરે જઈને આપણે મારી નાખવા છે ને કાઢીને મારવા છે, તો ઓલા બિચારા એમ નહીં, અમુક એમાંથી ઓલા હોય તો પછી ઈ એવું કરે તો પછી ઈ તો જે કાયદાના છીછોડામાં આવી જાય કે ન આવી જાય,
પણ અરે ઈ કોઈ કઈ આવી જાય. અને આમાં શું છે, કોકને એ નીકળી જાય, કોકને ભરવી દે, સમજ્યા?
અને ઓલા નીકળી જાય લઠિયાઓ. હા,
કોક બીજા ભરે જાય, સમજ્યા? હું ઈ જ
હા, એમ એટલે એમ નહીં, એટલે જે જાહેર મંચ ઉપર જે એમ એમ કેવાય કે ભાઈ આને જઈને મારી નાખો.
ના ન બોલાય. મેં કાલ વિડીયો જોયો તો બીજું કોઈ પણ ની બેન દીકરી વિશે બોલાય નહીં, સમજ્યા?
હા હા,
કાયદાની શું તાકાત છે એ કે જાણતા નથી. બીજું કે તમે આ સોશિયલ મીડિયામાં જાહેર કરો કે હું આનું ખૂન કરી નાખું, મર્ડર કરી નાખું, ધમકી આપો એટલે.
એમ નહીં, જો કાલુભાઈ મારી વાત સાંભળો તમે. જો મનસુખભાઈ રાઠોડ કઈ ફોન નથી કરતા, બરોબર?
હા
આના લોકો બનીને જો આના જો રખા દાદા બનીને ફોન કરે,
હા, ગાંડા ગાંડા, સમજ્યા?
એમને એવું તો રખા દાદા બોલું છું, એના ફોન કરે, બરોબર?
હા, એવું ન બોલાય.
એના ફોન કરે. પછી બીજો નંબર કોઈ પોલીસ બનીને ફોન કરે, કોઈ વકીલ બનીને ફોન કરે, કોઈ ગુંડો બનીને ફોન કરે. એ તો સારી પર માણસો ગોઠવી દીધા, એટલે આ લોકોને એવું ન કરે.
હા, તો ઓલા તો જવાબ દે જ ને. અને બીજા નંબરમાં શું છે, હું તમને કહું કે મનસુખભાઈ એવું તમને કહેતા હોય કે તમે જેને આસ્થા રાખો, તમારા જે મેલડીમાં રહ્યા એને હું આમ કરી નાખું, તો આપણે મનસુખભાઈને કહી શકીએ, બરાબર?
હમ હમ હમ
પણ તમે સામેથી એમને પૂછો કે આનું આમ છે ને આનું આમ ખોટું, એટલે એ ઓલો જવાબ આપવાનો જ છે એક વાર.
હા હા.
અને મનસુખભાઈ છે ને બહુ હોશિયાર માણસ છે, કાયદા એ રીતે બધી રીતે. અને બીજું કે
જો એ તો એ મારી વાત સાંભળો, જો એ તો સંત મંત ના માણસો છે, એ બધી સંતની વાત કરીએ કે સમાજની વાત કરીએ કે કાયદાની, કારણ કે હવે મારી વાત સાંભળો, હવે જે આપણો ગુજરાતના ભારત, બરોબર, આપણે ભારત દેશ કરતા ગુજરાત કરતા બીજા દેશ આગળ છે કે પાછળ છે?
હા હા હમ આગળ આગળ કેટલા.
આગળ છે ને. તો જો દેશ વિદેશ થી જો આને અમેરિકા થી ને લંડન થી ને આફ્રિકા થી ફોન આવતા હોય અને આને સમર્થન આપતા હોય, બરોબર, તો ઈ આ કઈ માણસ કઈ બોલો તો ન કહેવાય ને.
હા હા હા. અરે હું તમારી સમાજમાં બહુ બેહવા વાળો માણસ, હું સંત સમાજમાં બહુ બેહું છું, સત્સંગી છું.
સાચી વાત,
જયદેવ બાપુ થી માંડી અને તમારી સમાજમાં કેટલા સંતો થયા ને એ બધી મને ખબર.
સાચી વાત,
કરમણ સાહેબ થી માંડીને ખીમ સાહેબ થી માંડીને જીવણ સાહેબ થી માંડી રોહિદાસ થી માંડી તમે કયો એ સંતની આખી વંશવેલી આપી દઉં.
સાચી વાત,
અમારામાં એવું નથી, ઘણા જ્ઞાની, પણ આમાં અમે હું તમે જોજો, હું શું કામ નો આવ્યો રાજકોટ કે આ લોકો પાગલપટ કરે એટલે આપણે મેળ નો આવે, સમજી છે?
સાચી. એટલે ભાઈ ના મારી વાત સાંભળો ને, બેનર ફાડી નાખ્યા ના, એ બધું એવું ઘણું બધું કર્યું હતું, સમજ્યા?
હા. અને આ બીજું કે એ લોકો રવિવારે બીજા નંબરની અંદર કે તમને જો ટાર્ગેટ કરતા હોય તો તમે પોલીસ સ્ટેશને જઈને કહો કે ભાઈ અમારા ઉપર આ ખોટું થાય છે.
સાચી વાત.
પણ તમે અને બીજું કે રેલી કાઢો ને, આ તો ઠીક છે, મેં એમને કીધું કે ભાઈ રેલી કાઢવી હોય ને તો મંજૂરી લેવી પડે, સમજી ગયા?
હમ. હા
અને આવેદન પત્ર આપવું તો ડાયરેક્ટ. બીજું હર્ષ સંઘવી સાહેબ છે ને એ રાજકીય નેતા કહેવાય, ભલે ગૃહમંત્રી છે આપણા ગુજરાતના, નો ડાઉટ, પણ જે કલમો લગાવે ને એ તો બધી પોલીસ સ્ટેશનમાં લાગે.
હા. હમ હમ.
એસપી પાસે તમે જઈ શકો, પીએસઆઈ પાસે જઈ, અમે તો એમાં જઈ આ બધું રચી પચી કરીને બેઠા.
સાચી વાત, સાચી વાત.
જયારે પોલીસ
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, જો શિક્ષિત હોય, ભણેલા હોય, ગણેલા ન હોય, એ તો પેલા તો પોતાના આવે આવી લપમાં પડે જ નહીં.
હા, અને આપણે આવો ટાઈમ હોય ને, સમજી ગયા?
હા, એ આવામાં પડે જ નહીં ભાઈ, સમજ્યા?
અને હા, અને અમે એમને કહેવી છે કે ભાઈ, અરે મારા હાડા ફોને ન ઉપાડે, તમે અમે કહેવી છે કે તમે ભરાઈ જશો સાહેબ, સમજી ગયા?
હા.
હા, અને પછી કોઈ છોકરા રખડશે રોડ ઉપર અને તમે હે ને.
એટલે ભાઈ સાચી વાત છે, સાચી વાત. પણ મારી વાત સાંભળો, આમાં જે તમારી સમાજના જે લોકો જે અભણ અને દારૂ પીને ઘણા બધા ફોન કરે ને જાતિ વિશે અપશબ્દ બોલે, એ ઘણા હજી આમાં આવી જાય એમ છે, તમે સમજ્યા આખી વાત?
હા, નો નો બોલ. હા હા, આવી જાય એવું મરી જાય છોકરામને આયુ લાગે, સમજ્યા?
પણ ન કરાય એવું, નાના માણસો હોય, નાના બાળકો હોય. હા, એટલે આમાં ન કરાય, તમે સમજ્યા? નકર ઘણા ફરિયાદો થાય એમ છે, એવા જ આમાં શબ્દ બોલેલા છે, લ્યો એટ્રોસિટી દેવા.
હું હા બોલ. અરે અરે ઘણી સમાજ એવી, હવે તમે નહીં માનો, તમારી સમાજમાં હું એ વખતે છે ને ભાઈ રાજકામમાં 2004માં ક્લાર્કમાં હતો, કારકુનમાં.
હમ હમ. હા.
અને અમારે કેવું હતું કે મંગળવાર ને શુક્રવાર બે ટાઈમ ચેકિંગ આવતું હતું, સમજ્યા?
હમ. હા.
2 મિનિટ હવે તમારી સમાજના એ બધા રાજકામમાં આવતા. મેં એ લોકોને કીધું કે ભાઈ ગવર્મેન્ટ આપે મને વાંધો નથી, પણ મંગળવાર શુક્રવાર ચેકિંગ આવે તેથી જેટલા માણસો હોય એટલા હાજર રાખજો, ન હોય એને હું ગેરહાજરી પૂરું.
હમ હમ. હા, સાચી.
તો કે ના, હવે એમાં તે તમારી સમાજમાં અમુક લોકો દારૂ પીને આવે ને આમ કરે તો મારા છે ને મગજ મારી કરી મારે.
હા.
એમાં ડેપ્યુટી કલેક્ટર એમ કે ચૌધરી સાહેબ હતા.
સાચી વાત છે.
હા, એ ચેકિંગમાં આવ્યા, બરાબર. આ લોકો ઉશ્કેરાડા ને એવા મને પકડી મારો શર્ટ ફાડ નાખ્યો, સમજ્યા? અને મસ્ટર ફાડ નાખ્યો. હવે કાયદા બહાર ન રહે, સમજ્યા? અને ચૌધરી સાહેબની ગાડીની હવા કાઢી નાખી. એટલે ચૌધરી સાહેબે સીધી રિંગ મારી, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશન વાળા ગાડી આવી હતી, 3-4 ગાડીઓ આવી. આ લોકો ભાગી ગયા, પણ નામ મસ્ટરમાં રહી ગયેલા ચા જાય, સમજ્યા? એટલે સાહેબે મને સરકારી દવાખાને દાખલ કરી દીધો. 143, 147, 160, 332, 307. વાહ, પાંચ થઈ સેશનમાં છૂટ્યા 3 વર્ષે તો ભગવાન ભાળી ગયા, સમજ્યા?
એ ભાઈ કાળુભાઈ, મારી વાત સાંભળો, જે આ ખરા ખરીના ખેલ હોય ને, આ જયારે નથી કેતા ખળ ખબર પડે, ખરા ખરીના ખેલ હોય ને ત્યારે કોઈ નથી આવતા. તમારે જે દેવી પૂજક ની એક, મારી વાત સાંભળો, એક બેન છે અમારા શિવરાજપુરમાં. હવે જો કે એ તો મરી ગઈ, કારણ કે ઈ શું છે, એના નાના નાના બાળકો હતા, એનો ઘરવાળો પેલા ઓફ થઈ ગયો તો એક્સિડન્ટમાં, બરોબર?
ઓકે ઓકે.
મારી વાત સાંભળો, હવે 4-5 બાળકો હતા એના નાના નાના, અને ઈ બેન રહી દેવી પૂજકની, એ એનું શું છે, જે ઓલું દારૂ ને બારૂ બનાવી એનું ગુજારણ બિચારી હલકાવતી, સમજ્યા તમે આખી વાત?
બરોબર.
ભલે એ તો કાંઈ વાંધો ને અકાલત હોય, પણ પછી એમાં શું છે, અવારનવાર જે આવડા જે પોલીસ વાળાની ટોર્ચર ને એવું કરતા હતા, તે આ કંટાળી અને દવા પી અને મરી ગઈ. હવે ત્યારે કોઈ આ સમાજના કોઈ આવ્યા નહીં ને ત્યારે જો અમે ઉભા પગ્યા હતા ભાઈ. જો એને સમાજ આ જે ગામની અંદર એની ઓલી આપણે જે અગ્નિદાન કરવા દે ને ઈ ના પાડ્યો તોય અમે માથા રહીને ઉભા રહીને કરાવ્યું હતું.
એ બરાબર, 100%.
બરોબર.
માનવ સેવા કહેવાય.
હા, અને અમે જો એ ખડા પગે ઉભા હતા, પોલીસ ને બધા આવ્યા હતા, 50-60 પોલીસ હતી તોય અમે એમાં ઉભા હતા ભાઈ. બીજા કોઈ આવીને ઉભો નતો રહ્યો, ભાગવા મળ્યા. તમારા સમાજનો કોઈ પણ નતો આવ્યો.
નો આવે, 100% તમે એ જગ્યાએ સાચા, અમને અનુભવ છે.
અને કાંઈ પણ એવું કામ હોય ને ભાઈ, તો અમે એનો એક રૂપિયો લીધા વગર અમે ભાઈ બધે દોડતા હોઈએ, બરોબર?
દોડતા હોય છે, ઘણી જગ્યા હોય છે.
પણ હવે મારી વાત સાંભળો, હવે આ જે અમુક લોકો આવું કરતા હોય તો એની હિસાબે આ લોકોને ઓલું થાય કે ન થાય?
સાટા ઉડે
એવું તોય આપણે શું છે, અમુક એવા હોય પણ આપણે બધા એવા ન હોય ને, તમે સમજ્યા આખી વાત?
હા, એવું થાય.
હા, એટલે એવું બધું છે. એટલે ભાઈ આપડે કોઈ હારે ભાઈ કોઈને હારે દુશ્મની નથી, આપડે બધા હળી મળી રહેવા વાળા માણસો છે.
આમાં જેવું જિજ્ઞેશભાઈ, મારી વાત સાંભળો. હવે આ બધા ઓબીસી તમે બધા આપણે આંબેડકર સાહેબ જન્મા તે આ ઊંચે આટલા જગ્યાએ આપણને લાયા, સમજી ગયા? નકર તો કચડાયેલો આપણે કોઈ વેલ્યુ જ નથી. રાજાશાહી વખતે તો કોઈ આપણી ઇજ્જત જ નથી. તમે મેઘવાથી માંડી દરેક સમાજ, તમારી એક સમાજ નહીં, મારી સમાજથી માંડી કોઈ સમાજ નહીં, કેવલ ને કેવલ વાણિયા, બ્રાહ્મણ અને ક્ષત્રિય, આ ત્રણ સમાજ સિવાય બીજી બધી કચડી હતી.
સમજી ગયો.
સાચી વાત છે.
હવે આટલું શિક્ષણ આવ્યું અને આટલે આગળ આયા તો અમે અમારી સમાજને કહ્યું કે ભાઈ છે ને વસ્તી વધારો ઓછો રાખો, શિક્ષણ ઉપર ભાર આપો.
ધ્યાન.
હા
મારી વાત સાંભળો, જો સરકાર મારે છે ને આપે જ છે શિક્ષણ, બરોબર, પણ બાળકોને ભણાવો ને, બરોબર.
હા હા, બાબા સાહેબ ના ત્રણ યાદ રાખવાના.
હા, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો.
તો શિક્ષિત, હા, સંગઠિત બનો. બીજા નંબરની
100, મારી વાત સાંભળો કાળુભાઈ, 100 તલવારની ધાર બરાબર એક બોલપેનની ધાર બરાબર હોય છે.
હા બરાબર. અને તમે અને બીજું કે સાહેબ, જ્યાં સુધી તમે સરકારમાં ભાગીદાર નહીં હોય, સત્તા ઉપર નહીં હોય, ત્યાં લગીન તમારે ગુલામી જ કરવાની, સમજી ગયા?
તમે સમજ્યા આખી વાત? હમ. હા, સાચી વાત છે, સાચી વાત.
તમારામાં સંગઠન, સંઘર્ષ, શિક્ષિત હશો તો તમે ભાગીદાર બનશો.
હમ.
તમે સત્તા ઉપર હશો તો તમારા સમાજને આગળ લઈ જશો.
સાચી વાત. જો મારી વાત સાંભળો કાળુભાઈ, 100 તલવારો લઈને ઉભા હોય ને તો એની તાકાત નથી, એક બોલપેન ની ધારની તાકાત છે.
હા હા
એ હોય હો તલવાર વાળાને એક બોલપેન ની ધાર જેલની હવાલે કરી દે, હોય હો તલવાર વાળાને.
હા, કરી દે 100%. અને તમે, હું ભુજ જેલો છું, કચ્છ ભુજ છે ને, એ વખતે ધરજીભાઈ ટિયાભાઈ છે રંગપુરના, એક સુરેશભાઈ સિંગલ છે, જેસી મકવાણા, આ ત્રણે ત્રણ મેજિસ્ટ્રેટો ન્યા હતા, સમજ્યા?
હા હા. હમ. હા. હમ.
એ ત્રણે તમારી સમાજમાં હતા અને મારા હજી એવા સંબંધો છે, સમજી ગયો?
સાચી વાત, સાચી વાત છે,
પણ આ લોકો હે ને સમજતા ને. આપણે નરસિંહભાઈ જોડે મારે મંત્રણા થઈ એક વખત કે ધોરાજીમાં તમારી સમાજનો એક ભાઈ હોનીની દુકાન, એટલે જોકે એનો મગજ ઓછું હતું, એટલે હોનીની દુકાને હુઈ ગયો હતો, એટલે પોલીસ પકડી ને એને એરેસ્ટ કર્યો અને કોર્ટમાં રજૂ કર્યો.
સાચી વાત. હા. હમ. હમ.
હવે એ ભાઈ કે મારા જ ગામનો, સમજે, દેવી પૂજક હતો, એટલે એ પોતે નરસિંહભાઈ ધોરાજી હતા મેજિસ્ટ્રેટમાં.
હમ. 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 હમ.
એટલે એમને કીધું કે ભાઈ આ કોણ છે, પોલીસને પૂછ્યું, પછી કીધું કે તારું નામ શું, તો એને નામ દીધું.
હમ. હમ.
એટલે આ જે નરસિંહભાઈને આ ભાઈ નતા હું ઓળખતા, દેવી પૂજક, સમજ્યા?
હમ.
એટલે ઓલા ગામના તરીકે કીધું કે ભાઈ આ તો આનું મગજ થોડું કામ નથી કરતું, તમે આને ખોટો પકડી લાયા, છોડી દો. અને પોલીસ વાળાને કીધું તમે છે ને આમને ટ્રાવેલ્સમાં બેઠ દો, ધંધુકા સુધી પહોંચી જાય, સમજી ગયા?
હમ. હમ. હમ.
ટ્રાવેલ્સમાં બેઠ. હવે પછી આ દેવી પૂજકોએ શું પકડી પડ્યું ખબર છે?
હમ.
અમને અમારા માતાજીએ છોડાયા, સમજે?
હમ. હમ.
એટલે પણ માતાજી એને છોડાય, ઓલા ગામનો હતા, ગામના તરીકે સમજાય, એને દયા આવી તો ગામની ફરજ નિભાઈ કે મારા ગામના માણસને ઉપર ખોટું ન થાય, એટલા માટે તેને છોડાયો.
હમ.
તો હવે આવું વિચારે, બોલો.
જો કાળુભાઈ મારી વાત સાંભળો, અમારા ગામની અંદર લગભગ 10-15 પરિવારના બધા માણસો રહેતા ગામમાં, સમજ્યા?
હમ
એટલે એમના ઝૂંપડું વાળા રહેતા, પણ એ જગ્યા જે ગામની હતી, બરોબર, જે ગામની વાડી બનાવવા માટે.
હમ
હવે એ લોકોએ તો હવે માનો કે જાજુ જૂથ થાય એટલે પછી આ લોકોનું કાંઈ આવે નહીં, બરોબર.
બરાબર. નો જો ચાલો.
એટલે એ પછી બધું એ ખાલી કરાવ્યું ઝૂંપડા ને બધું.
હા,
પછી આ લોકોને ક્યાંય વ્યવસ્થા ન આપી, સમજ્યા?
હું જગ્યાએ રહેવાની.
પછી અમે વ્યવસ્થા કરાવી, કારણ કે જો મારી પાસે એવિડન્સ પુરાવા સાથે મારી વાત હોય, કોઈ પણ મારો જો હું નંબરે નાખું છું, કોઈ પણ પુરાવા જોતો હોય તો હું વિડીયો કોલિંગ હોય તો કરીને દેખાડું અને ભાઈ વાત કરાવું.
બરાબર બરાબર બરાબર. હા
જો પ્લોટની વ્યવસ્થા કરાવી, મકાનની વ્યવસ્થા કરાવી, બીપીએલમાં ઓલો જે સ્કોર આવે ને નીચામાં નીચો એ કરાવવામાં આવી.
હા હા,
લાઇટની ના ઉડાફા ગામતળમાં ગામથી 2 કિલોમીટરમાં છેટું છે, એમાં લાઇટની વ્યવસ્થા નથી. સરપંચને ના ગયા તોય છતાં લાઇટની વ્યવસ્થા નથી. અત્યારે લાઇટ પણ વ્યવસ્થા છે, તો વિચાર કરો.
બરાબર. હા, એમાં બીપીએલ માં
પણ આપણે શું છે, ઓલા ઘોડે આવો બધો વિડીયો બનાવીને અને પછી આ દેખાડવું એ કઈ ઓલું નથી. આપણે જે કામ કરવી છે એ કરવાનું જ છે, બરોબર?
હા, ખોટ ખોટ. હા, કરો. બીપીએલ માં 0 16 ને 0 18 આવે, સમજ્યા?
હા, એટલે આપણે બધું કરાયું હોય તો હું તમને કહી શકું ને.
હા, પણ તમે નહીં માનો, હું સમાજના ઘણા મેં કામ કર્યા. અમુક માણસો છે ને, તમે નહીં માનો, આયુષ્યમાન કાર્ડ, જો દવાખાનાનું કામ હોય ને, આપણે કે આયુષ્યમાન કાર્ડ તો કે નથી, આપણે કેવી તો કઢાઈ લેવી, આધાર કાર્ડ તો કે નથી, રેશન કાર્ડ તો કે નથી.
હા, નથી એટલે ભાઈ તમારી સમાજમાં દેવી પૂજક ના હજી ઘણા બધા એવા લોકો પરિવાર છે ને બિચારા, એને હજી આધાર કાર્ડ નથી એટલે બાપા.
હા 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 હા, એટલે હવે આપણે એવો વિચાર કરી કે આ હાવ કઈ જિંદગી જીવે છે, વિચાર કરો.
નકર આ ખરેખર આ લોકોને બધાને મીટિંગ કરીને કે ભાઈ કોને આધાર કાર્ડ નથી, કોને પાન કાર્ડ નથી.
હા હા
ભવિષ્યમાં મારો વાત સાંભળો, આ નાનો પરિવાર છે, ગમે ત્યારે ન કરે નારાયણ, અને ઓલા ઘોડે કાંઈક દવાખાનું કામ આવ્યું હોય તો ઓલો કાર્ડ બાર્ડ ને એવું બધું હોય તો એને ફાયદો થાય ને.
હા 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 હા, તો
ઘણા બધા કાર્ડ નથી હોતા, પૈસા નથી હોતા, ઘણા બધા મરી જાય છે માણસો દવાખાનામાં.
હા, મરી જાય, સાચી વાત. એટલે હું તો હે ને પછી કંટાળી જાઉં છું. અને હું અમે 10 થી 15% એવા છે, શિક્ષિત છે, વકીલો છે, અત્યારે ઘણે આગળ છે, પણ આ જે આમની બહુમતી વધારે છે ને અમારી બહુમતી ઓછી છે, સમજી ગયા?
હમ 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 હા.
હવે આપણે બહુ કેવી કે વિધાનસભામાં વોકઆઉટ કરે, સમજ્યા?
હમ.
વિરોધ પક્ષ વાળા, એમાં આ લોકો વોકઆઉટ કરે છે, સમજી ગયા?
એટલે આપણે કાળુભાઈ કોઈ સમાજ વિશે કોઈની હારે કઈ વાંધો નથી, કોઈ દેવી શક્તિ વિશે વાંધો નથી.
હમ.
અંદર માનો તો ભલે ને માનો, આપણે ક્યાં કઈ વાંધો છે, બરોબર?
એ કોઈ વાંધો પણ
આ તો હું છે ભુવા ભરાડા, મારી વાત સાંભળો, ઘણા બધા ભુવા ખોટીના હોય છે. આ જો રાજકોટમાં કાલ પર્દાફાશ થયો, રૂપિયા લીધા લ્યો, ઓલા વિજ્ઞાન જથ્થા, તમને ખબર હોય તો અઠવાડિયે અઠવાડિયે બે કિસ્સા આવે છે કોઈ.
હા હા, જયંત પંડ્યા સાહેબ ચલાવે છે ને, હું ઓળખું સારી રીતે.
હા હા હા, એટલે આમાં આ ભુવાનો વિરોધ છે. આ તો માથા વાઢી નાખ્યા, તમે વિચાર કરો, બાળકીના.
હા, સાચી વાત. હા, વાંધો નહીં. એટલે આ નો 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 નો, ના, અરે ના, અરે ના, આ બધા સાયકો કહેવાય, સમજે?
માતાજી એવું કહી શકે તમે માથું કાપી અને લોહીના સાટા ઉડાડો, માતાજી એવું કહીશ? એટલે એવું બધું છે કાળુભાઈ, કાંઈ વાંધો નહીં. તમારું ગામ કયું કીધું?
ધ્રાંગધ્રા.
ધાંધક ધાંધગરા કાળુભાઈ જો દેવી પૂજક.
ધ્રાંગધ્રા. હા
ના ના, તમે શિક્ષિત છો અને તમે હા સમાજને જે જાગૃતતા માટે સરસ વાત કરી, અને આપણે કોઈ સમાજ વિશે કોઈ દેવી શક્તિ વિશે વાત નથી કરી.
હા
જો આપણો આ તમે કહેતા હોય તો તમે આપણે યુટ્યુબમાં આપણે ચડાવી, બરોબર?
હા.
કોઈ જાત.
હા, તો કોઈ વાંધો, યુટ્યુબ ની વાંધો નથી, પણ કહેવાનો મુદ્દો એ છે કે આ લોકોને એટલું બધું શિક્ષણ નહીં, અને આમને પાછળ છે ને, આમને શિક્ષણ પ્રત્યે દોરવાની જરૂર છે, સમજી ગયો?
હમ. સાચી વાત છે. ના ના, સાચી ભાઈ, અમે જો ઈ જ કેવી છે, બરોબર? નકર આપણે ક્યાં કઈ ઓલો નાતે નેડો નથી, પણ કહેવાનો ભારત શું છે, કારણ કે સરકાર છે, બરોબર, ઈ આજે બાળકો ભણાવે છે તો તમે ભણાવો ને ભાઈ, આગળ વધે બાળકો, આગળ વધશે તો અમને કામ લાગશે, બરોબર?
હા હા હા
તમને કામ લાગશે.
બરોબર?
હા, 100%. અને આ લોકો શું છે આમને,
કારણ કે જેટલા મારી વાત સાંભળો, જેટલા નથી ભણ્યા ને એ બધા ભુવા બન્યા છે કાળુભાઈ.
સાચી વાત, 100%.
હમ.
પણ કહેવાનો મુદ્દો શું છે, આ લોકો કાલ પમદીનો હું વિડીયો જોતો હતો.
હમ.
હા, એ લોકો તો કે સરકાર પાસે લાયસન્સ. હવે આ ઋષિ મુનિ નો દેશ છે, હિન્દુ સંસ્કૃતિ નો દેશ, બલિ પ્રથા આમાં હોતી નથી.
હા હા હા.
તમે યજ્ઞની આહુતિ દઈ શકો, ઘી હોમી શકો, બધું ગવર્મેન્ટ તમે જે ખાનગીની અંદર જે કઈ કરતા હોય ઈ, પણ સરકાર તમને આનું લાયસન્સ આપે નહીં, સમજી ગયા?
હમ. સાચી વાત.
પણ હવે આમને એવી ખબર પડશે કે મુસલમાનને આપે, પણ મુસલમાનના મોહમ્મદ પૈગંબર સાહેબ થી એ લોકો બલિ ચડાવતા આવે છે, સમજી ગયા?
હમ હમ. સાચી વાત.
એટલે એ લોકો તો તમે મોમેડિયન બની જાઓ, કહેવાનો મુદ્દો.
મારી વાત સાંભળો, જો આ મોબેડિયન ને ઓલા બધા ઓલો વેચતા હોય બરોબર, માંસ ને મટન, હવે આપણે લેવા જઈએ છીએ એટલે વેચે છે ને, હે આપણે બંધ થઈ જવી તો શું થાય?
હા હા, આ તો કશું ન થાય, સમજી ગયું?
એટલે એવું જ છે, સમજ્યા?
કસ્ટમર is ભગવાન, સમજી?
હા, એટલે આવું બધું છે.
હા, એટલે પણ એ લોકોને તો બલી પ્રથા છે, સમજી ગયા?
હમ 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 હમ.
એટલે એમને આપણા ફેર છે. આપણે હિન્દુ સંસ્કૃતિ માનવી છીએ, ઋષિ મુનિઓનો દેશ છે, આપણામાં બલી છે નહીં, તો બલીનું લાયસન્સ કઈ રીતે આપે, સમજી ગયા?
સાચી વાત. હમ. સાચી વાત છે.
પણ હવે આમને કોણ સમજાવે કે
ના ના, એ તો વાંધો નહીં, તો ધીમે ધીમે બધું એ તો આ બધું ટેકનોલોજી નવી આવે છે અને બધું એ તો પછી પરિવર્તન ધીમે ધીમે એ તો આવી જાય.
હા, પણ બહુ વાર લાગશે, સમજો જિગ્નેશભાઈ.
હમ
આ લોકોને શું છે કે આ લોકોને બહુમતી વધારે, સમજી ગયા?
હમ હમ. અને સારા લોકો જે તમારી જેવા શિક્ષિત લોકો છે એ આવામાં ક્યાં કોઈ પડતા જ નથી, સમજ્યા?
અશિક્ષિત વધારે. આ પણ શું પડે ભલા માણસો?
હા એમ.
હવે પોલીસ સ્ટેશને જાય તો એક વ્યક્તિ બે વ્યક્તિ વ્યવસ્થિત બોલવું પડે, શાંતિથી સાંભળવું પડે.
હમ.
તમે બૂમા બૂમ કરો તો કોણ તમારે સાંભળે? હે?
આ ઓલો દીપક ચુડાસમા નથી કેતો કે ભાઈ એક જણો બોલવાનું હોય, બાકી બધેને મૂંગું રહેવાનું હોય.
હા,
હવે બોલો, મારી વાત સાંભળો, ઓલા જે માલધારી હોય, માનો કે હવે ઢોર કે બકરા ગાડ લઈને જતા હોય તો ઈ ભાઈ પાછળ જે ભરવાડ હાલ્યો જતો હોય ને એની પાછળ જ પાછળ બધા હાલ્યા જતા હોય.
હા હા, એવું છે. કાંઈ.
તમે વિચાર કરો, પણ આ લોકોને હજી આ એવું કઈ નથી એમ, બધા આડે ધડ ભાગતા હોય.
હા હા
જો એના ને એના વિડીયોમાં કાલે આવતું હતું લાઈવમાં, મન ફાવે એવી રીતે ગાડીઓ હાંકતા હતા.
હા
અને પછી જે ઓલા બીજા માણસો હોય ને, જે નાના માણસો જે સાઈડમાં હાલ્યા જતા હોય, એ લોકો ભાઈ રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ તમે વ્યવસ્થિત ગાડી હાંકો, આ કોકના ગરીબ માણસને તમે મારી નાખશો.
હા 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 હા, સાચી વાત. પણ આ બધા એવો કાયદો ને વ્યવસ્થા જાળવવી પડે, મૌન રેલી કાઢવી પડે.
એટલે આ ટૂંકમાં જો આ પશુ પક્ષીને ખબર પડતી હોય કે જે ઓલો ભાઈ જે હાલ્યો જતો હોય એની પાછળ બધા હાલતા હોય, તો આ લોકોને એટલી હજી નથી ખબર.
હા હા, એટલે હા, નથી ખબર પડતી, આવું છે બધું.
તમે વિચાર કરો. એટલે એવું છે, કાંઈ વાંધો નહીં કાળુભાઈ, જો આપડા આ યુટ્યુબમાં આપણે મૂકશું, બરોબર?
અને થોડુંક મનસુખભાઈને ભલામણ કરજો.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારો છે ને એક ફોટો એવું લાગે તો મોકલજો.
વાંધો નહીં.